ભાજપમાં ભ્રષ્ટાચાર મોખરે છે, આ વાત તો ભાજપના નેતાએ જ સાબિત કરી આપી. ખુદ ભાજપના સાંસદે ફાયર એનઓસી માટે ફાયર ઓફિસરને 70,000 આપ્યા. જો ભાજપના નેતાઓ જ લાંચ આપતા હોય તો સામાન્ય જનતાનું શું? તો કયા ભાજપના નેતાએ લાંચ આપી અને ભ્રષ્ટાચાર આચર્યો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ત્રાસ છે. આરએમસી અને કલેક્ટરમાં નાણાં કોણ નથી લેતું, લાંચ કોણ નથી લેતું? આ વાત ભાજપના સાંસદ કહી રહ્યા છે. આ સવાલ ભ્રષ્ટાચાર ઉપર ભાજપના સાંસદ ઉપાડી રહ્યા છે. rajkot અગ્નિકાંડથી rajkot મહાનગરપાલિકાનો ભ્રષ્ટ ચહેરો ઉઘાડો પડી ગયો છે, ત્યારે અનેક નિર્દોષોના જીવની પરવા કર્યા વગર ફાયર શાખા કેવી રીતે ભ્રષ્ટાચાર આચરતી હતી, જેમાં રાજ્યસભાના ભાજપના સાંસદ Ram Mokariyaએ પોતે પણ ફાયર એનઓસી માટે અને ફાયર એનઓસીના સર્ટિફિકેટ માટે મહાનગરપાલિકાના ફાયર ઓફિસર ઠેબાને 70,000 રૂપિયા આપ્યા હતા. સંદેશ મીડિયા સાથે વાતચીતમાં મોકરિયાએ કહ્યું કે મારો પ્લાન પાસ નહોતો થયો. સર્વે નંબર 105માં ભાજપ કાર્યાલય પાસે 27,000 વારમાં મેં બિલ્ડિંગનો પ્લાન મૂકેલો. આ જમીન બિનખેતી થયેલી છે, જે મારા રેસિડેન્શિયલ અથવા કોમર્શિયલ પ્રોજેક્ટ થઈ શકે. પહેલા એરપોર્ટનું એનઓસી નહોતું, પછી એમણે આપી દીધું. ફાયર શાખાના એનઓસી માટે ફાયર ઓફિસર ઠેબાને 70,000 રૂપિયા આપ્યા હતા, ત્યારે હું સાંસદ નહોતો. મહાનગરપાલિકામાં કોણ પૈસા નથી લેતું? કલેક્ટરમાં કોણ પૈસા નથી લેતું? બધાનો ત્રાસ છે. 200 કરોડની જમીન હોય અને કામ અટકાવી દે. 70,000 શેના માટે આપ્યા એ વિશે પૂછતા તેમણે જવાબ આપતા કહ્યું કે પ્લાન માટે જ આપવા પડે ને. આ લોકો એનઓસી માટે બધા પાસેથી નાણાં લે છે, પૂછો બિલ્ડર એસોસિએશનને. Ram Mokariyaનો પ્લાન પૈસા દેવા છતાં મંજૂર ન થયો અને બાદમાં સાંસદ બન્યા એટલે તેમણે ફાયર ઓફિસર ઠેબાને ફોન કર્યા, ત્યારે ઠેબાને બ્રહ્મજ્ઞાન થયું હોય તેમ બંધ કવરમાં તેમણે કોઈ વ્યક્તિ પાસે 70,000 રૂપિયા Ram Mokariyaને પાછા મોકલાવી આપ્યા. આ છે rajkot મહાનગરપાલિકાનું ટ્રસ્ટ અને બેજવાબદાર તંત્ર. જે લોકોની જિંદગી જોડાયેલી છે તેવી સંવેદનશીલ કામગીરીમાં પણ ગીધની જેમ નાણાંઓ વસૂલે છે.
અને તમને જણાવી દઈએ કે આ એ જ ફાયર ઓફિસરની કથા છે જેની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ પૂછતાછ કરી રહી છે. ખેર, ભાજપના સાંસદ ઈમાનદાર લાગે છે. નેતાજી માની તો રહ્યા છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર ચાલે છે અને કોઈ પણ કામ કરાવવા માટે લાંચ તો આપવી જ પડે, આ વાત પોતે ખુલીને કહી રહ્યા છે. તો આ નેતાજી વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.